છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાનું નામ જાહેર. જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાનું નામ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં જોવા મળી ખુશી. છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા ઉમેશભાઈ રાઠવા. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રભાઈ ચુડાસમાએ કરી જાહેરાત. પૂર્વ જિલ્લા ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી રહી ચૂક્યા છે ઉમેશભાઈ રાઠવા. આજે રાજ્યના જિલ્લાના નવા ભાજપ પ્રમુખોની કરવામાં આવી રહી છે જાહેરાત. બોડેલી એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ તરીકે કરાઈ જાહેરાત.
આજે Gujarat ના ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના જિલ્લા પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે જે આદિવાસી વિસ્તાર છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ તરીકે ઉમેશભાઈ રાઠવાની વરણી કરવામાં આવી છે, એમની જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે છે ઉમેશભાઈ રાઠવા, જે જિલ્લાના નવા પ્રમુખ બન્યા છે. કાર્યકરોમાં પણ એક ખુશી જોવા મળી રહી છે. આપણે એમની સાથે વાત કરીશું કે આપ જિલ્લાના પ્રમુખ બન્યા, શું કહેશો?
સંગઠન પર્વ 2024ની અંદર સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ નવું સંગઠન બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. એમાં સૌપ્રથમ જે પ્રાથમિક સદસ્ય છે એની નોંધણી શરૂ થઈ, એના પછી સક્રિય સભ્ય, એના પછી બૂથ સમિતિ, બૂથ સમિતિ પછી તાલુકાની સમિતિ અને આજે Gujarat પ્રાંતની અંદર આ જિલ્લાની સમિતિની રચના કરવા માટે આજે અહીંયા બેઠક મળી હતી. આ બેઠકની અંદર છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી વરણી કરવામાં આવી છે. એ બદલ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય જે નેતૃત્વ છે એવા પાટીલ સાહેબ, રત્નાકરજી તથા મારા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ સૌનો ખૂબ ખૂબ આભાર. અને છોટાઉદેપુર જિલ્લાના પણ ચૂંટાયેલા સૌ આગેવાનો અને સંગઠનના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અમે ભારતીય જનતા પાર્ટીને હજી વધુ મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરીશું.
છોટાઉદેપુર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જે એમની જે વરણી કરવામાં આવી છે એને લઈને કાર્યકર્તામાં ખુશી જોવા મળી રહી છે અને ફટાકડા ફોડી, આતશબાજી કરી અને એમની ઉજવણી કરી છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.